દર્શક મિત્રો, આજે એક નેટસર્ફની પ્રોડક્ટના માધ્યમથી એક ખેડૂતને જબરદસ્ત એને ડુંગળીના પાકમાં રિઝલ્ટ મળેલું છે, તો એની વાડીએ શૂટિંગ લેવા માટે આપણે પહોંચ્યા છે. તો આપણે ડાયરેક્ટ ખેડૂતની જ મુલાકાત લઈએ. ભાઈ, તમારું નામ શું છે?
જગદીશભાઈ જીલુભાઈ જરગલી.
જગદીશ જગદીશભાઈ જીલુભાઈ
જીલુભાઈ ગોહિલ.
ગોહિલ.
ગોહિલ. તમારું ગામ કયું?
જરા
જરગલી,
જરગલી. અને જરગલીનો તાલુકો અને જિલ્લો?
તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
સુંદર. અને તમારો મોબાઈલ નંબર આપશો?
સોતેર અઠાણું આડત્રીસ જીરો છ સત્યાવીસ.
હવે જગદીશભાઈ, આપણે આજે આ ડુંગળી દેખાઈ રહી છે તેમાં તમે નેટસર્ફ કંપનીની કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
પેલા એનપીકે આપણે.
તો એનપીકે,
હા,
એમ
એનપીકેનું કેટલી વાર આપણે પિયત કરેલું છે?
એ ત્રણ વાર પાયું મેં.
એનપીકેનું ત્રણ વાર પિયત કરશે.
હા હા,
એનપીકે અને સેટનું. એનપીકેનું વીઘે કેટલું એમએલ રાખતા આપણે?
વીકે આપણે સો મેં
બીજે સો સો એમએલ.
સો એમએલ એનપીકે અને સેટ વીઘે બસો એમએલ.
હા, બસો એમએલ.
બસો
એવી રીતે ત્રણ વાર તમે પિયત આપેલું છે.
હા, ત્રણ.
પછી ઉપરથી સ્પ્રે તરીકે આપણે કઈ કઈ પ્રોડક્ટ આપેલી છે? સ્ટીમરીજ.
આ ટીમરીજ ને આ નવ્વાણું.
ટીમરી બાયો નવ્વાણું અને ઇનટેક.
ઓકે, આ સ્ટીમરીજ બાયો નવ્વાણું અને ઇન્ટેકનો કેટલી વાર સ્પ્રે કરેલો છે?
હા, ત્રણ ચાર વાર સ્પ્રે કરે.
ત્રણથી ચાર વાર સ્પ્રે કરેલો છે.
ત્રણ ચાર.
અને સાથે આપણે એક વાયરસ રાત અને ફૂગ માટે જે રેપઅપ આવેલી છે.
હા
ને ચોમાસાની ડુંગળી છે.
હા,
ચોમાસાની ડુંગળીમાં એક કોઈ કામ નથી કરી હતી. આપણે આ રેપો ગમે એવો વાયરસ હતો, ચોમાસાની ડુંગળીમાં આ એટલું બેસ્ટ કામ કર્યું છે કે
હમ
બાફી આવ્યો તો એ બાફી અટકાઈ જાય.
ગમે એવું બાફિયો આવ્યો હોય કે ગમે એવું શરમો આવ્યો હોય કે ગમે એવો વાયરસ આવ્યો, કેમિકલથી નહોતું શું એ આ રેપોપે કરી દેખાડ્યું.
સરસ. હા હા, શું વાત.
આની અટકાવે.
ને આટલી ઘાટી ડુંગળી, એટલો એટલો માલ બીનો છે આમાં કે સવા હો હો થેલાથી હુવા હો થેલા આ ડુંગળીમાં માલ નીકળવાનો છે.
હા હા,
બાજુમાં કેમિકલ જ છે ને આ એક જ પડામાં છે.
બરોબર. હા હા
આ હવા બે વીઘાની ડુંગળી છે ને આ સામે ત્રણ વીઘાની ડુંગળી છે. એને સો કટા વહી ગઈ છે, નાની નાની ડુંગળી છે.
હા,
આપણે આમાં આખી
આના જેવો માલ નથી.
બરોબર.
આના જેવો માલ
તો જગદીશભાઈ, એક બે જગ્યાએ મને ગાંઠિયા ઉપર જરાક બતાવશો કેવો આમાં? અરે શું વાત છે,
આ બધે મોટા એક એક સરખો જ માલ છે. જો
એક હરખો જ માલ છે. જોજો, આના મૂળનો વિકાસ જોઈ શકો છો તમે.
વાહ રે વાહ, શું વાત છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આ ચોમાસુ ડુંગળી છે અને આનો તમે ગ્રોથ પણ જોઈ શકો છો અને આના ગાંઠિયા છે અને જો આ ધૂળ પણ તાત્કાલિક.
એવું એવું ને અહીંયા પણ જોઈ શકો છો, આપ એક જગ્યાએ એવો માલ નાખી ગયેલ નથી, ફરતી કોર એવો માલ બની ગયો છે.
હા, લાગત છે, લાગત.
બરોબર છે. આપણે મેહુલભાઈ બધામાં
અહીંયા જ્યાં લગે તમે હાલ્યા જાઓ ત્યાં લગે આવો ને આવો જ માલ છે. બધે જ્યાં ખેંચો ને આ બધે લાગત જ આવો જ માલ છે, એક ધારો માલ છે. ને આવી ડુંગળી મેં હજી સુધીમાં ચોમાસાની ડુંગળી જોઈ ગયેલ નથી.
બરોબર છે,
ને આ જગદીશભાઈને આપ મેં ખાલી વિશ્વાસ દેવડાવ્યો કે જગદીશભાઈ તમે આનો ઉપયોગ કરો, બરોબર ને.
બરોબર છે.
આજ આજ આવો વાયરસ હતો છતાંય આ ડુંગળી ટકી રહી છે. બધાને એમ હતું કે કાળી જમીનમાં આવું ન થઈ શકે, પણ આ નેટસર્ફના માધ્યમથી આ ડુંગળીનો પાક આવો જબરજસ્ત મળ્યો.
હા હા, બરોબર. હવે
ચોમાસાની ડુંગળી આ રીતનો માલ ન બને અને આવી રીતનો કલર સમક ને લીલી સમ ન ઉગે, પેલી વસ્તુ.
બરોબર. હવે જગદીશભાઈ, આ કેટલા દિવસ આ ડુંગળી ઉભરમ છે? હવે આપણે
બાર દસ થી પંદર દિવસ.
દસ થી પંદર દિવસ ટૂંકમાં પાક.